નમસ્કાર આપ જોઈ રહ્યા ન્યૂઝ છોટાઉદેપુર નગરમાં છુટક પથારા અને શાકભાજી વેચતા લોકો માટે મૂંઝવણ ઊભી થઈ છે કુસુમસાગર તળાવની આસપાસ પથારા નગરપાલિકા દ્વારા હટાવવામાં આવ્યા કુસુમસાગર તળાવની ફરતે આવેલા માર્ગ પર પથારા વાળા બેસતા અહીં ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે જ્યાં વૈકલ્પિક જગ્યા નગરપાલિકાએ કરી છે તે પથારાવાળા માટે યોગ્ય ન હોવાનું નાના ધંધાવાળાઓનું કહેવું છે પથારાવાળા નગરપાલિકાની કચેરી પર પહોંચ્યા યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ સાથે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં જ પથારાવાળાઓએ અડીંગો જમાવી દીધો વૈકલ્પિક વ્યવસ્થા ન આપે ત્યાં સુધી મૂળ જગ્યા પર બેસવા માટે મંજૂરી આપે તેવી પણ માંગ તેઓ દ્વારા કરવામાં આવી છે છોટાઉદેપુર કોંગ્રેસ નેતા અર્જુન રાઠવા પણ પથારાવાળાઓના સમર્થનમાં આવ્યા છે મારું નામ રાઠવા કાજલ બેન ગામ બોરદા અમે શાકભાજી ધંધો કરીએ છીએ સાહેબ પણ અમને વારંવાર હટાવવામાં આવે છે અને વ્યવસ્થિત જગ્યા નહીં કરી આપતા અને વારંવાર હટાવે છે અમે રોડ પર શાકભાજી વેચે છે ત્યાંથી અમને વારંવાર હટાવે છે અંદર મોકલે છે પણ અંદર એટલી ગંદકી છે તો અમે નહીં વેહવા માંગતા અંદર એટલે જ્યાં સુધી વ્યવસ્થિત માર્કેટ ના બનાય આપે ત્યાં સુધી અમે જ્યાં શાકભાજી વેચે છે ને ત્યાં અમે બેસીને વેચશું આજે તમે કેમ પાલિકામાં આવ્યા છો આજે અમે અમારી એવી માંગણી છે કે જે દૂર તાલુકો હવા છતાં પણ એટલી મસ્ત વ્યવસ્થિત માર્કેટ છે ઓટલા બનાયેલા છે પતરા બધું શેડ બેડ બધું કમ્પ્લીટ કરી આપેલું છે આ આપડા છોટા ઉદયપુરમાં જિલ્લો હવા છતાં પણ આપણે સુવિધા માર્કેટની નથી એટલે અમારે છોટા ઉદયપુર જિલ્લામાં માર્કેટની સુવિધા હોવું જોઈએ તો અમે અંદર જવું નહીં તો અમે જ્યાં સુધી ના માર્કેટ ભણાવે ત્યાં સુધી અમે રોડ પર શાકભાજી બેસી ને વેચશું અમને કોઈ હટાવવા હવે આવું ના જોઈએ મારું નામ રાઠવા અતુલભાઈ તેરસિંહભાઈ ગામ બોરદા તાલુકા જતુલપાલ જિલ્લો છોટા અમે શાકભાજીનો ધંધો કરીએ છે શાકભાજીનો ધંધો કરે ત્યાં અમુને માર્કેટની સુવિધા નહીં મળે એટલે માર્કેટ કમ્પ્લીટ બ્લોક બહાડ્યા કોણ તો ઉપરનું છત્રી આ ગમે તે સોયણો કરી આપે કોણ તો સંડાસ બાથરૂમ બધીની સુવિધા હોય તો અમે અંદર બેહવાની આવો તો અમે જ્યાં શાકભાજી વેચીએ ત્યાં અમે વેચવાના છે અમુને કોઈ હટાવા કે ડબન કરવા નહીં આવવું જોઈએ પછી તમે એમ તેમ કરી હમુના આ સુધીમાં દસ થી પંદર વખત હટાવેલા છે અંદર લાવે બહાર કાઢે અંદર લાવે બહાર કાઢે એટલે અમે આવવાનું અમારે જે તે ન્યાય નહીં આપે ત્યાં લગી અમે આવે અમે માંગ માંગીએ અને ત્યાં લગી અમે રોડ પર બેન સાત વાજી છે પાલિકામાં બેઠા છો તમે નગરપાલિકામાં અમે બસ આ જે અમુને જે માર્કેટ માર્કેટલીટ બનાવેલે એના લીધે અમે બેહલા છે કયું બેસો તમે અમે જય લગી અમુક ન્યાય નહીં મળે ત્યાં લગી બેહોના છે